નમસ્કાર મિત્રો મિત્રો આમ તો તમે કળિયુગની ઘણી બધી ભવિષ્યવાણીઓ, ઘણી બધી આગમવાણી સાંભળી હશે, મામઈદેવથી કરીને દેવાયત પંડિત સુધી કે નાસ્ત્રદામાની કે બાબા વેગાની, પણ આ એક નવી જ ભવિષ્યવાણી તમારી સમક્ષ લઈ આવ્યો છું, જે એક લંડનના અડત્રીસ વર્ષનો યુવાને આ આગાહીઓ કે આ ભવિષ્યવાણી કરેલી છે બે હજાર પચીસ માટે. મિત્રો, આ અડત્રીસ વર્ષનો માણસ તેણે અત્યાર સુધી જે કહ્યું તે સાચું નીકળ્યું અને બે હજાર પચીસ માટે પણ તેણે અદ્ભુત આગાહીઓ કરી છે. મિત્રો, કોરોનાની સચોટ ભવિષ્યવાણી કરનાર નિકોલસ અજુલાએ બે હજાર પચીસ માટે એક અદ્ભુત ભવિષ્યવાણી કરી છે. કહ્યું છે કે આ વર્ષે ત્રીજું વિશ્વયુદ્ધ નિશ્ચિત છે. ધર્મ અને રાષ્ટ્રવાદના નામો દેશ એકબીજામાં લડતા રહેશે. મિત્રો, સમગ્ર વિશ્વ નવા વર્ષની ઉજવણીમાં ડૂબી ગયું છે, પરંતુ ઘણા લોકો જાણવા માંગે છે કે નવું વર્ષ તેમના માટે કેવું રહેશે, દેશ અને દુનિયા માટે કેવું હશે. બાબા વેગાએ બે હજાર પચીસમાં પૃથ્વી પર વિનાશની સંભાવના વ્યક્ત કરી છે, પરંતુ આજે હું તમને એક અડત્રીસ વર્ષના વ્યક્તિ વિશે જણાવવા જઈ રહ્યો છું, જેણે અત્યાર સુધીની દરેક વાતો ભવિષ્યવાણી કરી છે જે સાચી સાબિત થઈ છે. આ વ્યક્તિએ પહેલીવાર કહ્યું હતું કે બે હજાર અઢારમાં કોરોના જેવી મહામારી આવવાની છે, જેમાં લાખો લોકોના મોત થશે, અને આ જ વ્યક્તિએ બે હજાર પચીસ માટે ભવિષ્યવાણી કરી છે તો તમને જાણી અને નવાઈ લાગશે. મિત્રો મિત્રો મિરરના રિપોર્ટ અનુસાર લંડનના હિપ્નોથેરાપિસ્ટ નિકોલસ અજુલાએ દુનિયા વિશે ખતરનાક ભવિષ્યવાણી કરી છે, જે અજુલાએ કહ્યું કે બે હજાર પચીસમાં ત્રીજું વિશ્વયુદ્ધ નિશ્ચિત છે. આ એક એવું વર્ષ હશે જ્યાં કોઈ કરુણા નહીં હોય. લોકો ધર્મ અને રાષ્ટ્રવાદના નામે એકબીજાના ગળા કાપતા જોવા મળશે. રાજકીય હત્યાઓ થશે. દુષ્ટતા અને હિંસા આ પૃથ્વીની બંદે બંદી બનાવી લેશે. નિકોલસ અજુલાએ આગાહી કરી છે કે નવા વર્ષમાં લેબમાં અંગોનું ઉત્પાદન કરવામાં આવશે. અતિશય વરસાદ, વિનાશક પૂર આવશે, જેના કારણે લાખો મકાનો અને માણસોને નુકસાન થશે. લાખો લોકો બેઘર થઈ જશે અને સમુદ્રનું સ્તર ઝડપથી વધી જશે, જેના કારણે ઘણા શહેરો ડૂબી જશે અને બ્રિટન વડાપ્રધાન કીર સ્ટારમર રાજકીય પતનનો સામનો કરશે. વિશ્વમાં મોંઘવારી ઝડપથી વધશે. એટલું જ નહીં પણ બ્રિટનના નિકોલાએ જુદા દાવો કરે છે કે જ્યારે સત્તર વર્ષનો હતો ત્યારે તેને કોઈ સપનામાં આવ્યું અને તેને ભવિષ્ય વિશે કહ્યું. તેણે અત્યાર સુધી જે પણ ભવિષ્યવાણી કરી છે તે સ્વપ્ન પર આધારિત છે. તમે માનશો કે નહીં માનો, અજુલાએ અમેરિકાની સૌથી મોટી હિલચાલ, બ્લેક લાઇવ્સ મેટર, ડોનાલ્ડ ટ્રમ્પની જીત, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વધારો, drone dam fire, Covid robot army વિશે સચોટ આગાહી કરી હતી અને આ બધું અત્યાર સુધી સાચું સાબિત થયું છે. મિત્રો, ત્યારે જ્યારે તે ચર્ચામાં આવ્યો ત્યારે કે નિકોલસે કહ્યું કે જ્યારે તે કિશોર અવસ્થામાં હતો ત્યારે તેણે અહેસાસ થયો હતો કે તેનામાં આ પ્રકારની માનસિકતા ક્ષમતા છે. તે થોડા દિવસ કોમામાં ચાલ્યો ગયો અને તેના તેણે તેના આગલા જન્મના દ્રશ્યો જોવાનું શરૂ કર્યું. નિકોલસે કહ્યું કે મેં જોયું કે હું ઇજિપ્તમાં રાણી હતી અને ચીનમાં દરજી અને હિમાલયમાં સાધ્વી તરીકે કામ કરે છે. જ્યારે હું આફ્રિકામાં જન્મ્યો હતો ત્યારે હું ડાકણ તરીકે જન્મ્યો હતો અને પછી હું પણ સિંહ અને પછી હું પણ સિંહ તરીકે જન્મ્યો. ઘણા જુદા જુદા અનુભવો છે જે મને આગાહી કરવાની શક્તિ આપે છે. આપણે જાણીએ છીએ કે મૃત્યુ એ અંત નથી, કારણ કે આત્મા ક્યારે મરતો નથી, આપણે ફરીથી જન્મ લઈએ છીએ. મિત્રો, આ અડતીસ વર્ષનો જુવાન જે મિત્રો કળિયુગ માટે આગાહી કરી રહ્યો છે કે આવનારો કળિયુગનો સમય કેવો હશે મિત્રો, કારણ કે આવનારા સમયમાં કેવી કેવી સ્થિતિઓ સર્જાશે, કેવા કેવા પૂરનો અને કેવી વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. મિત્રો, આપણે ગુજરાતના પણ દેવાયત પંડિત જે સંત થઈ ગયા એણે પણ ભવિષ્ય માટે આગમના એંધાણ કીધેલા હતા. જેમ આ અડત્રીસ વર્ષના લંડનના જુવાને આગાહી કરી છે એ હમણાં કરી, પણ આપણા દેવાયત પંડિતે સાતસોથી ઘણા વર્ષો પહેલાં એણે કળિયુગમાં શું શું થશે અને કેવી કેવી ઘટનાઓ ઘટશે એની સંપૂર્ણ માહિતી આપી અને કળિયુગ વિશે આગાહી કરી હતી મિત્રો. એવી જ રીતે મામઈદેવે પણ વર્ષો પહેલાં કીધું હતું કે પાણી પડીકે વેચાશે, દરિયામાં વાણ નહીં હાલે. આવી અનેક આગાહીઓ, અનેક વાતો કરેલી હતી જે સંપૂર્ણપણે અત્યારના સમયમાં આપણે જોઈએ તો સાબિત થઈ રહી છે. કળિયુગમાં આવનારો એવો સમય હશે મિત્રો, જાણે કે સ્ત્રીઓ વાળ કપાવી અને ફરશે અને પુરુષો છે એ લાંબા કેસ રાખશે, ગાયો છે એ બકરી જેટલી થઈ જશે, દોજાણામાં સાવ બકરી રહેશે અને એવી અનેક વાતો જે કળિયુગને લગતી આવી છે. વર્ષો પહેલાં આપણા સાધુ સંતોએ પણ ભવિષ્યવાણી કરેલી છે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણે પણ ભવિષ્યવાણી કરેલી હતી જે કળિયુગ વિશે, જે આગળનો વિડીયો મેં મૂક્યો હતો એ તમે જોઈ શકો છો. અને આવનારો સમય કેટલો વિકટ અને કેટલો ભયાનક હશે તેનું અત્યારના સમય ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો મિત્રો. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, જુગ જૂનો વીર. આવી અનેક વાતો જે દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબુર લઈ અને આગમ ભાખતા એની વાણી સચોટ સાબિત થતી મિત્રો. જ્યારે વાણીનો ધોધ એના મુખમાંથી નીકળતો એ ધોધ અત્યારે વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહ્યો છે દોસ્તો. જમીન જ્યારે અનાજ ઉગાડવાનું બંધ કરી દેશે અને વરસાદ પડવાનો બંધ થઈ જશે, જીભથી ચાટી શકાય એટલું પાણી આ ધરા ઉપર રહેશે. આવી અનેક વાતો જે કળિયુગમાં કીધેલી હતી એ સાચી પડતી આવી છે. અને પછી જેટલા અધર્મ હશે, વિધર્મીઓ હશે, એનો ભગવાન કલ્કી અવતાર લેશે અને કાકડીએ તળાવે તંબુ તાણશે. સો સો ગાઉની સીમ, રૂડી દિશે રડી આમણી, ભેળા આવશે અર્જુન અને ભીમ. ભગવાન કલ્કી અવતાર લઈ અને અધર્મ જે હશે, અનીતિ કરતા હશે, એનો નાશ કરશે અને ભગવાન ફરી કળિયુગને પૂર્ણ કરી અને સતયુગની સ્થાપના કરશે.